શું કરો બેઠા સીતારામ?
સીતારામ સીતારામ. જો બેઠી.
હં. તે સારું લ્યો, બેઠા હાવ નવરાય છે તો કયું ને પરિયાણ કરું મેં જાવ ને હવે તમે જે બોલો છો ને મારે આ સાંભળવું છે.
હા હા ને હા
મેં લે સાવ તો બોલાવું પાસે જઈ.
હે હા, એ બોલવું પણ પછી હું બોલું પછી તમારે પાછું બોલવું જો ક્યારેક હોય એવું.
હા કે હા, હું તો બોલે ક્યારેક.
હા, હવે તમને આવડતું હોય તમારે બોલવું પડે પછી.
હા, એમ ઓકે, એ તો બોલે.
હા, બસ
સરસ. તમ તાર તમે સંભળાવો તો ખરા. બે ચાર ફેર સંભળાયું, હવે આ પાછું એક ફેર સંભળાવું.
આવડી જાય ને,
આવડી જ જાય ને, ન આવડે એવું બને?
આવડી જાય ને.
હા, આવડી જ જાય ને.
જય શ્રી કૃષ્ણ બધાયને.
બધા અમારા મિત્રોને વાલા વાલા.
જય યોગેશ્વર દંત દયાળ, તું એક જગતનો પ્રતિપાળ. અનસોયા કરી નિમિત્ત પ્રગટો જગત કારણ. બ્રહ્મા હરિહર નો અવતાર, શરણાગત નો તારણહાર. અંતર્યામી સતુ સીતુ જોડે પૂર્ણા કરુણા શાંતિ કર મંડલ સોહા કે સતુ ભૂષણ ભૂસાર અંતર્ભાવ તું નિધાર. આવ્યો શરણે બાળ જાણ ઉડ દિગંબર સાલ્યા પ્રાણ. સુણી અર્જુન કેરો સાધ રીજ્યો પૂર્વે તું સાક્ષાત દીધી રીતિ સીધી અપાર. અંતે મુક્તિ માપત સાર કીધો આજે કેમ મિલન તું જ વિના મુજને આલમ. વિષ્ણુ શર્મા દીસ તારમ જાગ્યો શ્રદ્ધામાં દેખી પ્રેમ. જબદો તોથી તાશા દેવ કીધી મહેર ત્યાં તથ્યો વિસ્તારી માયા દીતી સુત. ઇન્દ્ર કરે અણાવ્યો તું તેવી લીલા કઈ કઈ સર્વ કીધી વર્ણવે કોતે સર્વ. દોડી આવ્યો સુતને કામ કીધો તેને તે નિષ્કામ. બોલાય દુને પરશુરામ સાજા દે પ્રહલાદ કામ. એવી તારી કૃપા અંગાત કેમ સુણે ના મારો સાથ. દોડ અંતના દેખંત કર ધ્વસી સુનો જોઈ દિવ્ય સત્રી કેરો સને થયો પુત્ર તુની સદે સમૃદ્ધિ ગામ કલિતર કૃપા તારો ધોબી સે કુમાર. પેટ પેટથી તારો વિપ્ર બ્રાહ્મણ શેઠ ઉગાયરો સિપ્ર કરે કેમના મારી વાર જો આણીગમ એક જ વાર સુષ્ટ કષ્ટ ને આન્યા પત્ર થયો કેમ યુદાસી યંત્ર. જંજર વાંજા કેરા સપના કરે સફળ તે સુતના કુત્સન કરી દૂધ બાભણનો કોટ કીધા પુણ્ય યાના કોટ. વાંજ્યા ભેંસ દૂજવી દેવ યુદરિન્દ્ર તે તત્ખેવ ઝાલર ખાય રીજ્યો એમ દીધો સરવણ ઘટ સપરે. બ્રાહ્મણ સત્રીનો મૃત ભરથાર કીધો સજીવન તે નિધાર. પિસાસન પીડા કીધી દૂર વિપ્રપુત્ર ઉઠાડ્યો છે. હરિ વિપ્રમંત રસ્યો ભક્ત ત્રિકમતા નેમિસ માતે તંતુ લેખ પહોંચાડ્યો સ શૈલેષ લેખ. એકી સાથે આઠ સ્વરૂપ ધરી દેવ બરુ પરુ. સંતોષાની ભક્ત સુજાત આપી પરસો ઓ સાક્ષાત. યવનરાજની ટાળી પીઠ જાત પાતની તને નાસી રામકૃષ્ણ રૂપે તે કીધી લીલા હોય તેમ તાર્યા પથ્થર ગણિકા વ્યાસ. પશુ પંખી પણ તુજને સાથ અધર્મ ધારણ તારું નામ ગાતા સરેના શાશા કામ. યાદી વ્યાધિ ઉપાધિ સર્વ ટળે મૂઠ સોટ ન લાગે જાણ. પામે નર સમરે નિર્વાણ ડાકણ સાકણ ભેંસાસુર ભૂત પિશાચો જત સુર નાસે મુઠ્ઠી દઈને તું તો દંત ધૂંછા બળતા મૃત કરી ધૂપ ગાયે ધન બાવાની આસ પ્રેમ. સુધારે તન્ના બંને લોક રેને તેને ક્યારે શોક દાસી સિદ્ધિ તેની થાય દુઃખ દરિદ્ર તેના જાય. બાવન ગુરુવારે નિત્ય નિયમ કરે પાઠ બાવન સુપર અથાવ કાજે નિત્ય નિયમ તેને કદીના દંડે અમ. અનેક રૂપે એ જભંગ ભસતા નરેના માયા રંગ બંધુ તુજને વારંવાર વેદ સવાસ તારા નિધાર.
થાકે વર્ણ કોણ રાખું પૂતવેશ અનુભવવર્તીનો ઉદ્ગાર સુણી હશે તે ખાસે માર. તપસ્વી તત્મસી દેવ, બોલો જય જય ગુરુદેવ, બોલો જય જય ગુરુદેવ, જય શ્રી કૃષ્ણ.
દેવ જય જય દેવ શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આવડે ને?
આવડે તમારું નામ તો રાવળ.
જો મારું નામ શું છે? સંપાબેન. સંપાબેન રાવલ નામ તે ઈ પ્રમાણે આવડવું પડે. હવે તમારું નામ છે કાંતાબેન વરિયા, તમારે શીખવું જ પડશે.
આવડવું પડે, સાચી વાત. હા, તો ભરીએ. હા, શીખી જાય એમાં.
જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
બોલતા નહીં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો.
માફ કરજો.